બોટાદ શહેરમાં સસ્તા અનાજની દુકાનમાં આપવામાં આવતું અનાજ સડેલા અને જીવાંતવાળું હોય, એક ગ્રાહક પુરવઠા મામલતદાર પાસે જથ્થો લઈને પહોંચ્યા. બોટાદ શહેરમાં સરકાર માન્ય રેશન શોપ દ્વારા ગ્રાહકોને સરકારની એનએફએસએ યોજના અંતર્ગત આપવામાં આવતું અનાજ પૈકી મળતા ઘઉં ચોખા સડેલા પાવડર જેવા આવતા હોવાની રાવ ફરિયાદ ઉઠવા પામી છે. બોટાદના એક ગ્રાહક આ સડેલા ઘઉં અને ચોખા લઈને બોટાદ પુરવઠા અધિકારીની કચેરીએ પહોંચ્યા હતા અને તેઓએ આવા સડેલા અનાજ અંગે ફરિયાદ કરી હતી. ત્યારે બોટાદ શહેરમાં સરકાર માન્ય રેશન શોપ એસોસિએશનના શહેર પ્રમુખ દ્વારા જણાવેલ કે સડેલા ઘઉં ચોખા આવતા હોય ત્યારે ગોડાઉન મેનેજર પુરવઠો બદલી આપતા હોય છે તેવું જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે જૂના અને સડેલા અનાજની ફાળવણી બાદ જો ગ્રાહકોની ફરિયાદ આવે તો દુકાનદાર અનાજ ક્યારેક બદલી આપતા હોય છે તેવી પણ જાણકારી આપી હતી તથા જણાવેલ કે ચોમાસા દરમિયાન અનાજમાં ધનેડા કે જીવાત પડતી હોય છે ત્યારે સરકાર દ્વારા અનાજ સુરક્ષિત રાખવા દવા નાખવામાં આવે છે કે કેમ તે અંગે પણ સવાલ ઉઠે છે.